દારૂની હેરાફેરી માટે બુટલેગરનો કિમીયો ઝડપાયો, કારના ચોરખાનામાં છુપાવેલો જથ્થો કબજે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં દારૂનું વેચાણ અને સેવન પ્રતિબંધિત છે, તેમ છતાં દારૂની રેલમછેલ ઠેર ઠેર થતી હોય છે. ત્યારે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે. જો કે પોલીસ પણ બુટલેગરોથી બે ડગલા આગળ હોય તેમ દારૂનો જથ્થો ઝડપી લેતી હોય છે. પીસીબીએ બાતમીના આધારે કારમાં ચોરખાનું બનાવીને દારૂની સપ્લાય થતું હોવાનો પર્દાફાશ કર્યો છે. ભેસ્તાન બુડિયા રોડ પર સાંઈ રાજ રેસિડેન્સીના પાર્કિંગમાંથી કાર અને દારૂનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. એકોતેર હજારના દારૂ સહિત પાંચ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. દારૂની અલગ અલગ બ્રાન્ડ્સની પાંચસો બોતેર બોટલો સાથે કારનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. કારમાં પાછળની સીટ નીચે ચોરખાનું બનાવીને દારૂની સપ્લાય થતી હતી. અજાણ્યા કાર ચાલક સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે.